અકાઉન્ટ હોલ્ડર અમને અગાઉ મળેલા હતા દિનેશભાઈ લિંબાચિયા અને કશ્યપભાઈ ભેલાણી. હવે આ અકાઉન્ટને હેન્ડલ કરવાવાળા ધવલભાઈ મેવાડા હતા, એમની પણ અગાઉ ધરપકડ કરવામાં આવેલી હતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા. આ જ રીતે તેની ઉપરના જે હેન્ડલર છે અત્યારે, કે જે ધવલ મેવાડા ઉપરના, એ છે અશોક શાંખલા. અશોક શાંખલાની ધરપકડ કરવામાં આવી છે અને એ એના અગત્યના હેન્ડલર હતા. એની ઉપર હવે એક જ લેયર બાકી છે કે જે પૈસાની મની ટ્રેલનું જે ઓપરેટ કરતા હોય છે. આ લોકો જે પૈસા આવે છે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ દ્વારા, તેને લોકો આંગળીયા છે તેમજ ક્રિપ્ટો છે તેમજ વિવિધ મીન્સ દ્વારા આગળનું સાયફનિંગ કરતા હોય છે મનીનું. એ જ પ્રકારનું આમનો રોલ અશોક શાંખલાનો હતો, તો તેમનો રોલ એ પ્રકારનો હતો. તો આજે એમનું જે ટોટલ 11 કરોડનું જે આ પ્રકારે ફ્રોડ થયેલો હતો તેમના દ્વારા, તો આજે એક અકાઉન્ટ છે કે જેમાં પૈસા આવેલા છે, તેની સામે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા એ ખબર પડી કે એમની સાથે બીજી પણ 10 ફરિયાદ થયેલી છે અને આ 10 ફરિયાદની કુલ રકમ 18 કરોડ રૂપિયાની છે. તો આ ત્યાં સુધી લિમિટ નહીં રહેતા, વધારે પણ એનું વસ્તુ છે અને આગળના પણ જે પ્રકારે અમને માણસો મળશે અને તેમના અકાઉન્ટની પણ ડિટેલની તપાસ કરવામાં આવશે તો વધારે પડતું પણ જે બીજું સાયબર ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ સિવાય પણ બીજું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કે ગમે તે છે, તેનું પણ વધારે આગળ જે છે એ રિવીલ થવાની શક્યતા રહેલી છે.